અરે આવ માંગડા આવ, હું ક્યારનો તારી જ રાહ જોતો હતો. લાગે તે ભા જેઠવાએ તને એકલાને મળવા મોકલો લાગે.
અરે હાવજના ટોળા નો હોય બાયલ, હાવજના ટોળા નો હોય, હાવજ એકલો જ હોય.
હા બો, તારા નોતરાને કઈ થોડી ના પડાય છે.
તો ઉઠાવ હથિયાર બાયલ અને થા તૈયાર.
બધાય ઉભા રહેજો, બધા એક રહીને ઉભા રહેજો, નકા બધા માણસોને કહેવાનું મન થશે કે આ કીડી ઉપર આખું ટાટક કટક ટાટક્યું.
<laughs> તો બાયલ, વાતમાં વખત નથી વિતાવો. હમણાં સૂરજ હાથમી જશે અને મારે મારે તને સૂરજના અંજવાળે મારવો છે, આ ઢોલના ધબકારે મારવો છે, આ સુરવીરોના પડકારા વચ્ચે મારવો છે. માટે વાતોમાં વખત નથી વિચારવો. ઉપાડ તલવાર અને કર પેલો ઘા.
હા ભાઈ હા, તારાથી રાજી ઉતાવળ તો મારે છે, કારણ કે જ્યારથી તે મારી પાઘડી ઉતાવી છે ત્યારથી હું માથે પાઘડી નથી બાંધતો.
આ તો તો થા માટે અને ઉઠાવ તલવાર.
તો હાલ
જોજે તારી મનને મનમાં નો રહી જાય.
તો થઈ જા તૈયાર.
થા તૈયાર.
હે રણે સડેલા યુદ્ધે સડેલા શુરવીર કોઈને ધાવ્યા નથી. સિંહણના દૂધડા પીધા એ કાંઈ ગોલીના દૂધને ધાવ્યા નથી, કાંઈ ગોલીના દૂધને ધાવ્યા નથી. હે ઝીંગા વાગે, ઝીંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગ ધગતી ધરતી ફોજુ કરતી, વિનાશ કરતી તેગ વડે. એ રે ઝીંગા વાગે, સુતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગ ધગતી ધરતી
આજ તમે માંગડાને મારી તમારી પ્રતિજ્ઞા પૂરી કરી છે. હવે હું તમારા માથા ઉપર પાઘડી પહેરાવું.
અરે ભાણે માંગડા, માંગડા, માંગડા,
મામા, પદ્મા, પદ્મા, મામા.
અરે માંગડા, માંગડા, આજે સાકરે બંધાયેલો સવાદ સાવધ નો રોકાણો માંગડા. હવે હું મારી બહેનને શું જવાબ દઈશ માંગડા?
અરે મામા, મોત તો વહેલું મોડું સૌને આવવાનું જ હોય મામા. એના હરખ શોખ શું હોય મામા? કોઈને વહેલું તો કોઈને મોડું મામા. પણ મારી માને કહેજો મામા કે મેં મારા બાપનું વેર લીધું છે. મેં મેં મારા બાપને મારતલને બરસીની અણીએ વીંધ્યો છે મામા. મારી માતાને કહેજો. હા પદ્મા,
માંગડા, માંગડા, આ તે શું કર્યું માંગડા?
હા હે મામા, મામા પણ મારી એક છેલ્લું કામ કરશો મામા?
અરે માંગડા, બોલ માંગડા, શું તારું છેલ્લું કામ કરવાનું છે માંગડા? બોલ માંગડા કહે.
મામા, અહીંથી તમે રસ્તામાં જશો એટલે એક પ્રેહ પાટણ નામનું ગામ આવશે અને એ પ્રેહ પાટણ ગામની અંદર એક માઠ મેળીના ઝરૂખે એક યુવતી, નામ છે એનું પદ્માવતી, મારી રાહ જોઈને ઊભી છે. મામા, હું એને વસન આપીને આવ્યો છું કે હું આજની રાત તારી સાથે સોગઠાબાજી રમેશ. મામા, મારી પદ્માને જય અને એક મારો સંદેશો આપશો મામા તમે?
અરે હા માંગડા, કેમ નહીં માંગડા, હું જરૂર તારો સંદેશો આપીશ માંગડા.
તો મામા, મારી પદ્માને કહેજો મામા કે પદ્મા, પદ્મા તારો પ્રીતમ અરે આજ હિરણની હદ માર્યો મામા,
અરે માંગડા, માંગડા,
એને જાજા મામા, એને જાજા કરીને કેજો મારા જુવાર. અરે એમ મરતા બોલો માંગડો, રે રે એમ મરતા ઈ બોલો માંગડો.
માંગડા, અરે માંગડા,
મામા, અને બીજું એને કહેજો મામા મારી પદ્માને, મામા જ્યારે હું ગાયોની વારે તમારી પાછળ આવતો હતો તો મેળી ઉપર ચોપટ પાથરી અને પદ્મા મારી રાહ જોઈ રહી હતી મામા.
હા માંગડા.
પણ પદ્માએ હે પદ્માએ સોપાટ પાથરી જોને ખેલવા એ પ્રીતો ના ખેલ,
અરે માંગડા, શું બોલે છો?
પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં, આજ જીવન મરણ ના ખેલ. અરે રે હે આજ જીવન મરણ ના ખેલ. મામા મારી પદ્માને કેજો મારા સેલા રામ રામ અધૂરી રહી. મામા મામા મારી પદ્માને કેજો મારા સેલા રામ રામ, આ કોળી એ જ જીવ જાતો રે રે માણા રાજ. મામા અધૂરી રહી એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે માણા રાજ. મામા શું કરો?
મામા મારી પદ્માને કેજો મારા દાદા કરીને દ્વાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. પણ વહમાં વાયા જોને વાયરા, હે મામા કેમ ડરે આડો થાવ, પણ મારી પદમા, હે મારી પદમા જોડે હોત તો હે એના ખોળામાં દેહ છોડી દઉં. અરે હે એના ખોળામાં દેહ છોડી દઉં. આટલા હશે એના મારા જોડે રેવાના લેખ, એને કેજો રડી રડી દુખી ના તાતી માણારા. મારા વગર એનો દીવડો જીવતે જી દૂર છે, વાટડીએ બેસી જોશે વાટડી રે માણારા. મારી પદ્માને મારો સંદેશો દેજો, મારો માંગડો હિરણની હદમાં રોય કહેજો માં.
નહીં માંગડા, નહીં માંગડા.
મામા મને જોશે નહીં તો રોશે આસુડાની ધાર, જરૂખે બેસી જોશે વાટડી રે માણારા, જરૂખે બેસી જોશે વાટડી રે માણારા.
અરે માંગડા, મારે
આ પદ્મા.
હે પદ્મા, તને કોલ આપ્યો, શું કરું? આમાં તારું કે મારું કાંઈ હાલવાનું નથી.
મારો માંગડો આજે
નહીં માંગડા,
માંગડા,
પણ તારું મારું કઈ હાલ્યો નહીં. અરે રે, મારા રામને ગમ્યો એ થયો, પણ વેરાણ વેરાણ થયો દાડો આ. અરે રે, જોને કાળનું સોઘડિયું રમી ગયું. અરે રે, આ તો કાળનું સોઘડિયું રમી ગયું. મામા, અધૂરી રહી મારી મામા. મામા, અધ વચ્ચે તૂટી એના મારા પ્રેમની ડોર, અધૂરો રહ્યો મારો પ્રેમ રે માણા રાજ. મામા, મારી અને પદ્માના પ્રેમની ડોર અધ વચ્ચે તૂટી. મામા, મારો ને પદ્માનો પ્રેમ અધૂરો રહ્યો. મામા, મામા, અધ વચ્ચે તૂટી મારા પ્રેમની ડોર, અધૂરો રહ્યો મારો પ્રેમ રે માણા રાજ. ભલે પૂરા ના થયા તારા મારા પ્રેમના લેખ, એને કહેજો રડી રડી દુખી ના થાતી માણા રાજ. મામા, એને કહેજો કે ભલે મારા અને એના પ્રેમના લેખ અધૂરા રહ્યા, પણ મને યાદ કરી કરી અને રડી રડીને દુખી ના થાય મામા. મામા, મારી પદ્માને જઈને કે, મામા, મારી પદ્માને જઈને તમે કહેજો આટલી વાત, આવતા ભવે ફરી મળશું રે માણા. મામા, મારી પદ્માને જઈને તમે કહેજો આટલી વાત, આવતા ભવે ફરી મળશું રે માણા. પદ્મા આવતા ભવે પાછા ફરી મળશું રે માણા.